Vadodara શહેરના તાંદલજા વિસ્તારમાં એક મહિના અગાઉ જ દબાણ શાખાની ટીમ દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા, પણ ફરી પાછી એ જ જગ્યાએ દબાણો વેપારીઓ દ્વારા કરવામાં આવતા જ દબાણ શાખાની ટીમે લાલ આંખ કરી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ ગેરકાયદેસર દબાણો ફરી હટાવી દીધા છે.
Vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર તાંદલજા ખાતે રોડની બંને બાજુ 5-7 દુકાનોની આસપાસ બહાર મૂકેલા માલ સામાન કબજે કરવાની કાર્યવાહી પાલિકાની દબાણ શાખાની ટીમે શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં એક મહિના અગાઉ ગેરકાયદેસર દબાણોનો સફાયો કરાયા બાદ ફરી એકવાર દબાણો યથાવત થઈ જતા દબાણ શાખાની ટીમ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ઉલ્લેખનીય છે કે શહેરના પશ્ચિમ વિસ્તાર તાંદલજા ખાતે ગેરકાયદેસર દબાણો અગાઉ દૂર કરવામાં આવ્યા હતા. બંને બાજુ રોડની આજુબાજુ દબાણોનો કાફલો ફાટી નીકળ્યો હતો. રોડ રસ્તા સાંકડા થઈ જતા પાલિકાની દબાણ શાખાની ટીમ એક્શનમાં આવી હતી અને આ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણો જે મોટા પાયે ફેલાયેલા હતા તેનો સફાયો કરવામાં આવ્યો છે. ત્યારબાદ કેટલાક દુકાનદારોએ ફરી એકવાર 5-7 દુકાનદારોએ દુકાન બહાર ગેરકાયદેસર માલ સામાન ગોઠવીને દબાણો કર્યા હતા. આ અંગેની જાણ પાલિકાની દબાણ શાખાની ટીમને થતાં જ ફરી એકવાર પાલિકાની દબાણ શાખાની ટીમે એક્શનમાં આવી હતી અને જેપી પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓના બંદોબસ્ત હેઠળ ફરીથી દબાણો દૂર કરવાની કાર્યવાહી કરી હતી. કાર્યવાહી દરમિયાન કેટલોક માલ સામાન કબજે કરવાની કાર્યવાહી પણ દબાણ શાખાની ટીમ દ્વારા કરવામાં આવી હતી.
શું હોય છે?
અનધિકૃત હોય છે, નોટિસ આપવાની કોઈ પ્રોસેસ જ નથી. જે અનધિકૃત રીતે હશે એને હટાવી લઈશું.
કેટલી વસ્તુ કેમેરામાં પણ એવી કેદ છે કે તમે આવવાની પહેલાં લોકો સામાન અંદર મૂકી દઈ રહ્યા છે.
હવે એ તો એમાં તો કોઈ કશું કહી શકે નહીં. જ્યારે અમે ડ્રાઈવ કરીએ છીએ ત્યારે જે આવે છે ઉઠાવી લઈશું.
પણ સાહેબ, લાગે છે કોઈ અંદરનું માણસ કોઈ મેસેજ આપતું એવી રીતે?
એવું કશું તો અમારા ધ્યાન પર તો નથી.
તો તમારે આવતા પહેલા મેં.
પણ લોકો તમારી સામે જે મૂકી દેતા હોય છે.
ના, એવું કશું અમારા ધ્યાન પર નથી.
હજી જોઈ શકાય કે.